તો hey guys, good morning, welcome to our new vlog. જય સોમનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. હું આમ કરવા ગયો નહીં તો વાગી જાય, આમ વાંચી હાથ કરીને. જય યોગેશ્વર.
જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
હમ ચાલો મને ફટાફટ ભાખરી આપી દો.
હાલો, તૈયાર જ છે.
અમારે છે ને આ ગુપ્ત ખાનું છે, રસોઈ બની જાય એટલે અહીંયા ગેસ નીચે નાખી દે. દૂધે તૈયાર, હવે એમાં ચા જ નાખવાનો અને આ પીવાનું દૂધ. ચાલો ગાઈસ, ભાખરી ખાઈ લીધી છે. ભાભી વહી ગયા છે જીમમાં, વહી ગયા અને મમ્મી બપોરની રસોઈની તૈયારી કરવા લાગ્યા.
ભાઈ ગયા.
શીરે શીરે હું બોલવાનું મમ્મી?
હે?
શીરે શીરે હું બોલવાનું?
જય યોગેશ્વર, જય યોગેશ્વર, જય યોગેશ્વર, જય યોગેશ્વર, જય યોગેશ્વર.
હા, જેટલો
જો આમ જય યોગેશ્વર, જય યોગેશ્વર, જય યોગેશ્વર, જય યોગેશ્વર, જય યોગેશ્વર બોલવાનું.
જેટલી વાર સુધારે એટલી વાર જય યોગેશ્વર બોલવાનું.
ક્યારેક માતાજીનું નામ લેવાનું, આપણા કુળદેવી હોય માતાજી એનું, ક્યારેક ઈષ્ટદેવનું.
હા, આજ મમ્મી બોલતા હતા ને મેં કીધું કેમ થઈ કે આવી શીરે શીરે હું બોલું છું, મને ગમ્યું આ. ચાલો હવે હું ઓફિસે જાઉં. અમારા વિસ્તારમાં છે ને અહીંયા શાંતિ કુંજ ગાર્ડન છે, તો અહીંયા બધા વડીલો બહુ બેસવા આવે. તો હું ગઈકાલે આવ્યો તો અહીંયા અને આજે પાછો આવ્યો, કેમ કે સવારમાં બધા બહુ આવે અને હુકમ આવે નહીં જાણીએ. જય સ્વામિનારાયણ દાદા.
જય સ્વામિનારાયણ.
અહીંયા કેટલા જણા આવે સવારે?
હવે આમાં કઈ નક્કી ન, હા પસા આવે ને સાઠે થાય, સિત્તેરે થઈ જાય, હા એંશી થઈ જાય, નક્કી ન હોય આમાં કોઈ.
એટલા બધા જણા આવે. હા, અહીંયા કઈ એક્ટિવિટી ને એવું કરાવે છે?
જો મારે નવરાય હોય તો હું આવું, કા નવરાય ન તો ન આવું.
હા હા
એટલે આ બધું એવું આમાં
હા હા
કાંઈ નહીં, અહીંયા વાંચન કરે ને,
હા
રામાયણ ભાગવત વાંચે,
વાંચન કરે એટલે સાંભળે.
હા હા
ભાગવત વાંચે.
એ ભાગવત કથા કાંઈ બસાય સાંભળવું એ આવે, કામ હોય તો ન આવીએ કઈ.
અચ્છા. અને મેં એવું સાંભળ્યું છે કે અહીંયા બધું નાસ્તા કરાવે સવારમાં, રોજ નાસ્તા, ચા હતન.
હા હા, નાસ્તા ચા પાણી હોત પાય નાસ્તા કરાવે.
ઓકે.
કોક વળી દઈ જાય તો કરાવે નાસ્તો, ન દઈ જાય તો હાકર વેચી દે.
હા હા હા. જો આજનો નાસ્તો છે, હું થોડોક પ્રસાદી લઈશ, થોડીક હમણાં છેલ્લે લઈ લઉં.
તું લેતો જા
કયું ગામ તમારું?
મોરબા,
મોરબા. ક્યાં આવ્યું ઈ?
ગારિયાધાર તાલુકામાં.
અચ્છા, નજીક તો અમારું ક્રાકસ ગામ.
આ કરાખડની પહેલા આવે.
હા હા. આ જો સૌથી મોટી ઉંમરના દાદા આવ્યા. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
તમારું ગામ કયું દાદા?
વાવગઢ
વાળુગઢ.
વાલકડ, પાલીતાણા.
વાળુ પાલીતાણા પાસે.
પાલીતાણા
ઓકે. Surat રહેવું ગમે કે ગામડે?
બધે ગોઠે જ્યાં જાય
બધી જગ્યાએ ગમે.
બધે ગમે, પણ છોકરા અહીંયા હોય એટલે શું કરે, એટલે અહીંયા રહે એમ.
હા, આવવું પડે અહીંયા. હા. અને હવે અત્યારના છોકરાઓ બધા રૂપિયો જોયો હોય અને કદાચ પચાસ પૈસા જોયા હોય, પણ એનથી નાનું બધું આવતું એ જાણીએ. દાદા, રૂપિયાથી નાનું શું શું આવતું?
પાવલી
પાવલી આવતી,
અડધો, પછી પાવલી, પછી
બે બે
બે આના,
પછી દોકડો, બે એક આની દોકડો ઢબુડી કહેવાય.
ઢબુડી.
બે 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 નિયાનો એક પૈસો, ચાર પૈસાની એક આની, ચાર આની પાવલી.
હા, અચ્છા, પાવલી થાય.
બે પાવલી નો અડધો.
તે ક્યાં- ક્યારે એવું થયું તું કે એવું કાંઈક લેવું હોય કે આનાનું પણ ઈ બહુ મોંઘો લાગતો હોય પૈસા?
લાટ આવતું.
એવું લાટ આવતું ને, તે એવો કઈ પ્રસંગ યાદ આવે છે કે કાંઈક?
ચાર આનાનું શેર ઘી મળતું.
ચાર આનાનું શેર ઘી.
હા, તઈ રૂપિયે મણ બાજરો હતો.
ઓહો, બહુ સસ્તો.
નહોતો તોય
તોય નહોતો.
મહાદેવજી મગફાતા પૂજારી પાકો સીધો ગોતાય, ક્યાં મેળ ખાતો?
પણ પૈસા નહીં તોય તોય ખવાતું નહીં, વેચતી પૈસા વાપરવા મળે.
આમ ખેતી તઈ શું કરતા તમે?
પણ એટલે ખેતી ખેતીમાં આવું વરમ વાળું થાય ને તે બીજો ધંધો બીજો કાંઈ નહીં.
હા. કાંઈ ન હોય.
શહેરમાં કાંઈ વાળ્યું નહીં,
આઠ વર્ષના હતા ને તે બે ઢોર હતા અને અમારે ભેગું હતું બાર મહિનાના પાંત્રીસ રૂપિયા વાડી ઢોર લઈ જતો.
હા, હા.
બાર કેટલા પાંત્રીસ રૂપિયા.
પાંત્રીસ રૂપિયા એટલા તો?
બાર મહિના.
અચ્છા, પાંચ મહિનાના.
બાર મહિના.
બાર મહિનાના પાંત્રીસ રૂપિયા ઢોર લઈ જવાના ને લાવવાના, ખવડાવીને લાવવાના. હું તમારા ઢોરનું નામ શું હતું?
ઢોર ગાય.
ગાય ભેંસ. આમ નામ પાડ્યા હતા કઈ કે?
ગાયું ભેંસું એવું હોય.
મારા દાદા નામ પાડ્યા હતા એટલે બે બળદના નામ હતા.
હા હા હોય હો. હા ઈ હાચું, હા.
હા. ના, કાળિયો ને ધોળિયો.
કાબરો ને લીવડો.
કાબરો ને હા, એવું બધું હોય.
માકડો ને.
હા. દાદા, આપણે પેલા જમાનામાં રૂપિયામાં શું શું આવતું? હાવ આનો આવતો અને તઈ રૂપિયો બહુ મોટો હતો, તઈ કઈ એવું હું હું લઈ શકતા?
ખબર હોય તો આ મારા મામા મારથી મોટા છે, એને કઈ ખબર હોય.
તમારા મામા છે? બોલો મામા, કઈ રૂપિયામાં આવતું હોય, બહુ મોંઘું લાગતું હોય, આપણે લઈ ન શકતા હોવી, બાજરો, ઘઉં, કોઈ બીજી વસ્તુ, સાયકલ લેવી હોય તો હતી?
પછી તેજી રૂપિયા ન આવી હતી, જો ને મોંઘી થઈ ગઈ હતી, તેજી મોંઘી થઈ ગઈ હતી. તમારા બાપાની સાંભળે એમના રૂપિયાનું આવતું.
ખજૂર આવતો એટલો બધો.
ખજૂર,
ખજૂર, પછી પેંડા, ગાંઠિયા, એવું આવતું.
પેંડા, હા,
એટલું સિંગ લઈને જાવ ને ત્યાં આવતું.
સિંગ આપવાની. તે એમાં કોઈ હતું એ જમાનામાં કે વસ્તુ આપવાની ને સામે વસ્તુ લેવાની, એવું કઈ કરેલું? એવું નહીં, પૈસામાં જ હતા બધા.
મને તો ખાવાની ખબર હતી.
શું ખબર હોય?
મને તો ખાવાની ખબર આવે તો ખાઈ જાણી, બીજી કઈ ખબર નહીં.
એ સાચું. તો ગાઈસ, ફાઇનલી ઘરે પહોંચી ગયો છું અને ટિંડોરા બટેકાનું શાક છે, રોટલી, છાશ ને દાળ ભાત. કાલે હેતાંશે હોમવર્ક કર્યું ને એમાં જો વેરી ગુડ લખી દીધું, જો છે ને, બે સ્ટાર આપ્યા.
વ્હાઈટ પહેરા હતા, અત્યારે જાંબુ કલરના પહેરા.
તે એવું પહેરા હોય તો શું થાય એનો મતલબ?
જીમના.
જીમના કપડા છે.
મારા પાસે છે.
હું
જીમના કપડા એક જોડી જ છે.
આ રૂમાલ બાંધે શું કહેવાય?
હે, રૂમાલ બાંધો એને શર્ટ.
હા,
કાસડી નહીં, કાકા કહેવાય એને, કાકા.
ભાભી, શું બનાવો છો?
Chia seed detox,
જીરા શેક,
chia seed, chia seed detox બનાવું છું.
ચિયા સીડ ડિટોક્સ.
હમ
બાપરે બાપ, નામ અલગ છે.
છાશ નથી પીવી.
તો કાંઈ નહીં, નો પીવી ને તો
લઈ લઈ જાઓ, છાશ લઈ લો.
ઢોરા તો મારું મન કે ને કહેતા દોડો દોડો આ તો જોઈને આજો પણ પડશે ને તો સાત ઢોરા તમારા માથે.
હું નહીં ઢોળું,
પછી કેમેરા માટે આવશે ને હારો કેમેરા ગંદો ઉતાર નહીં આવે હારો કઈ.
કેમેરામાં નહીં ઢોળાય. આ નાસ્તો ખાધો કેમ ને સ્કૂલેથી પાછો લાવ્યો?
વેલો વેલા બધા ઊભા થઈ ગયા તટલા.
તો તારે કહેવાય ને મારે જમવાનું બાકી છે.
હું નો કેવું
ન્યા જ નથી બોલતો, અહીંયા ઘરે જ બીજા મેથી મારે છે.
કેમ એમ કરશો?
જો આ છે, આ કાકડી છે, આ લીંબુનું ફાડું છે, લીંબુના ફાડા, આ છે મીઠો લીમડો અને આ છે આદુની કળી.
હા,
આ બધું છે ને આપણે આ પહેલાં થોડુંક એવું પાણી લેવાનું છે અને બધા પીસા અંદર નાખી દેવાના છે. આમાં છે ને તમે બધું જ લઈ શકો, કેરી લઈ શકો, ફુદીનો લઈ શકો, બધું અલગ અલગ. હું હમણાં છે ને બનાવીશ ત્યારે હું તમને અલગ અલગ કહીશ કે કયું કયું ડિટોક્સ બનાવ્યું હતું એ. તો આજે મારી પાસે દાડમના દાણા છે, તો હું દાડમના દાણા પણ ડિટોક્સમાં યુઝ કરીશ. અને આ અડધું ફાડું લીંબુનું આપણે નીચવીને આપણે રસ નાખવાનો છે. અડધું ફાડું એમનેમ નાખ્યું હતું, અડધું નીચવીને નાખવાનું છે.
આ થાય હું આ પીવાથી મજા આવે.
બહુ મજા નહીં, શરીર માટે બહુ જ સારું. જે આ ચિયા સીડ જે છે ને,
હા,
એ ચિયા સીડના તો બહુ બધા ફાયદા છે.
મમ્મા,
એ ફાયદા છે ને હું તમને
મને પીવું છે.
કાલે હું કહીશ. આજે તમે ખાલી હું જો બનાવું એ જોવો.
મમ્મા, મને
હું હા પણ બનાવું જ છું, તુંય પીજે.
બધું.
હા
આ ચિયા સીડ
હા, આ એ આ એક ચમચી છે ને, એક ચમચી ચિયા સીડ એ સાત સંતરા જેટલું કામ કરે. કેટલું?
સાત સંતરા જેટલી આ ફૂલી જાય કે?
હા, આ એક ચમચી ચિયા સીડ. હા, આ તકમરિયા જેવું થાય. તકમરિયા ને ચિયા સીડ બે અલગ હો. તમને એવું ન લાગે કે આ તો તકમરિયા છે, પણ ચિયા સીડ છે ને, જો આ વ્હાઈટ ઉપર આવશે. આ જે ઓલી એવડી હોય ને, ઓલી ઘઉંમાં નાખવાની ખબર, ઓલી એવડી હોય, એ એવડી જેવું લાગે, એવડી જેવી આ ચિયા સીડ આવશે.
હા હા,
અને ઓલું છે ને તકમરિયા હોય બ્લેક હોય. અને હવે આમાં છે ને હું આખા ધાણા હોય ને તો તો આખા ધાણા જ નાખવાના, પણ મારી પાસે દાંડલાવાળા ધાણા નથી. આ મેં ધોઈને ક્લીન કરેલા ધાણા છે, એ હું આ ધાણામાં મિક્સ કરી દઈશ. અને હવે આપણે આમાં પાણી ઉમેરશું બીજું. જો હવે આ પાણીની બોટલ આખી ભરાઈ ગઈ છે અને આને છે ને થોડીક વાર છે ને અડધી કલાક માટે રહેવા દે, કેમ કે આ ચિયા સીડ છે ને બધું પાણીમાં ફૂલી જશે. ફૂલી જાય ને પછી આપણે આ ચિયા સીડનું પાણી આપણે પીશું, આ ડિટોક્સ પીશું આપણે.
હેતાંશને તો આપવાનું નથી. આ એક એક હા હા આપવાનું છે.
તું આવું બધું પીશ પણ આ કાકડીને કટકા ને દાડમ ને બધું આવે એવું તને ભાવશે?
જો
આ દવા છે હો, પતલું થવાની. તાર પતલું થોડું થવાનું, તાર જાડું થવાનું. મારે એકને જ ઘરમાં પતલું થવાનું છે.
ગાઈઝ, યોગી ચોક થી છે ને સર્કલ જ આખું કાઢી નાખ્યું. એ મહાવીર ચોકે અમારી બાજુ સર્કલ નીકળી ગયું. હવે ઓપન જવો. અને અત્યારે છે ને સારોલી જ આવી છે એવી ગણપત કાકાના ગોટા ખાવા માટે. બધા બહુ લોકો જાય છે. મેં એકવાર ખાધા હતા, બીજી વાર જાઉં છું. તો ગાઈસ ફાઇનલી આવી ગયા છે ગણપત કાકાના ગોટા.
બહાર બતાય,
એ રે
આમ હાથમાં લઈ લે. લાલા ના
જો આઈટમ આવે છે, આઈટમની તૈયારી ચાલુ છે. આ લાલાનો, નાના લાલા કહે ને એનો હાર છે.
હા, અને તમે શું બનાવો છો?
હું આવી ચકડિયું પહેલા ચકડિયું પોરવી પડે, ચકડિયું પોરવીને અને પછી જો એવો હાર બનાવવાનો.
અચ્છા, અને તમે ચકડી જ બનાવો?
અમે મોટો હાર કરવી છે, અમે મોટો હાર બનાવી.
એ મોટો હાર બનાવે છે. એ જો એ મોટી ચકડી બને નહીં, એ મોટી ઓલી
તમે પાસે મોટા લાલા છે?
મોટી છબી હોય ને
છબી હોય ને એ છબીનો હાર બનાવે.
હા હા,
અને જો આવી ચકડી બનાવવાની હોય તો આ મોટા લાલાનો હાર છે, આ નાના લાલાનો હાર છે.
તો બે હાર બનાવવાનું છે.
અને આ મોટી છકડી લીધી.
હા,
હા, આ મોટી ચકડી, આ મોટી ફ્રેમનો જે હાર કહે ને ફોટો ફ્રેમનો એ છે, અને આ લાલાનો સ્પેશિયલ છે.
તમને આવડે આવું એમ ને?
મેં ક્યારે પહેર્યું હતું ખબર? જ્યારે હું મારા મારા લગ્નનું પરવણું પહેર્યું ને ત્યારે હું પહેર્યું, તે પછી ત્યાં પહેલે વહેલી મેં હોય હાથમાં લીધી.
મન ફાવે પણ ઓલું પાટલી વાળું, આલા પાટિયું
હલો,
હા, એને કાંડું
મૂકીને
ખાટલી વાર,
પહેરવું હતું, કાંડું પહેરવું હતું એને.
ખાટલી વાળું.
ખાટલી વાર,
લાલ મોતીનું કા નાખ્યા હોય છે.
હા
ખાટલી વાર તો મને આવડે જ છે.
તો નહીં આવડે હે.
ખાટલી વાર કઈ મેં હું મેં ખાટલીનો એક જોટો લીધો હતો ને એક મેં કોળી ફૂલનું બનાવ્યું હતું.
પડદા તોરણ.
હા, કોળી ફૂલનું. એ તમારા રૂમમાં ઉપર નથી જે
હાલ ચિંતન દૂધ પાક કરી નાખ્યું ખાવા.
આમ તો સંગીતામાં
હા,
મોતીનું તોરણ, એ મેં પોરવેલું છે.
શું કે
ચિંતન આજ ઘરે દૂધ પાક કરી નાખ્યું.
દૂધ પાક ને ફ્રૂટ સલાડ કરતા હોય તો આવું.
હાલ
હા, એ પીને લાવે એટલે કરી નાખે.
એને દૂધ પાક નથી ભાવતું, ખીર નથી ભાવતી, એને ફ્રૂટ સલાડ
હાલો
ફ્રૂટ સલાડ.
ભાવે.
સુનતા માસીને બહુ દૂધ સારું આવડે.
અરે ભાઈ, હાલ મસ્ત રવો નાખીને બનાવવું.
રેસીપી આપજો
હા,
તો રેસીપી આપજો તો દૂધ કા
હાલ કેળા તો સેજ તે નાખી દેવું ફ્રૂટ સલાડ.
બોલ, શું કેતો તો? કેમ બોલતી બંધ થઈ ગઈ?
સાંભળી જાય તો બંદૂકનું જ કહેવાનું.
અને આ છે ને જુઓ, ભાભીએ ઓલું બનાવ્યું હતું ને, મને નામે ભૂલાઈ જાય છે.
ડિટોક્સ નહીં, ડિટોક્સ.
ડિટોક્સ ખાલી પાણી જ પીવાનું ને એનું.
હા, આ ખવાય પીવાય. આ ખાવું પીવું હોય તો આ પીવાય.
અને મેનુ શું છે મમ્મી આજનું?
મેનું રીંગણ છે ને ભીંડો છે, ગાંઠિયા શાક કરવાનું, ગાંઠિયા જે કરવું હોય
શંકર પાર્વતી,
શંકર પાર્વતી એ ડાયરેક્ટ મોઢે માંડ્યું.
એને ક્યાં કહું શંકર પાર્વતી એને ને પીવું છે કહું
આ મારો સ્પેશિયલ બાટલો છે.
તો આજે બહુ બધા દિવસ પછી બનાવે છે ભાભી રોટલા.
ક્યારેક ક્યારેક જ બનાવો, રોજ નથી બનાવતી.
હા, બાકી મમ્મી ને પપ્પા રોટલા ખાય તો એના રોટલા તો મમ્મી પોતે જ બનાવતા હોય.
રોટલા નામ કહેતા હતા ને કે રોટલા વીડિયો ઉતારવાનો એમ.
હા, તો ભાભી બનાવે ચાર દિવસ પછી રોટલા.
ઘણા દિવસ થઈ ગયા મેં નથી બનાવ્યા.
આ કોને ખાવાનું છે, પપ્પાને કે ભાઈને?
પપ્પાને.
કાકા, મને છે ને આ દક્ષામાંથી રે ને પાછળની શેરીમાંથી છે ને હે ઓલો જઈ છે મામાન ઘર છે, પાછળ શેરીમાંથી સબસ્ક્રાઈબર મળ્યા, એટલે મેં કીધું તારા કાકાને બોલાવીને.
હા ભાઈ. હા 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 એમ કીધું તું. એમ કેવાય ઘરે મળવા જાવ.
એને મને કીધું હતું, બાઈક લઈને ગયા હતા, બાઈક લઈને ગયા, નામ લખી દીધું.
ઓકે, કોણે લખી દીધું?
જો આયાલો બતાવે એ
સબસ્ક્રાઈબર હતા એણે,
એ છે ને એ પાંચ ફોનમાં સબસ્ક્રાઈબ લાઈક કરી
એણે એવું કીધું.
એને કઈ
બોલો, કોક સબસ્ક્રાઈબર મળી ગયું હેતાંશને. તાવડી જેટલો મોટો.
મોટી તાવડી હોય ને એ તાવડી જેવડે આવડે મોટા મોટા.
તો ગાઈઝ ફાઇનલી રોટલો બની ગયો છે, ભાભીના હાથનો રોટલો.
હવે ક્યારેક રોટલા બનાવે એટલે તમને નવાઈ લાગતી છે.
બહુ. હેતાંશ હેતાંશ તાર મમ્મીએ જો હું બનાવ્યું, હાલ જલ્દી જોવાલ જોવાલ જલ્દી જો પૂછ તો તને ખબર છે તાર મમ્મીને આવડે છે?
રોટલો. હા.
પણ અત્યારે જમવામાં તો કઢી ખીચડી જ છે, જીરા રાઈસ ખીચડી છે. અને અમે બધા મિત્રો છે ને દ્વારકા જવા માટે નીકળ્યા હતા. એ વ્લોગ ફૂલ કોમેડી છે ને, પણ શું થયું એવું તે શું થયું એ વ્લોગમાં એ ખાસ જોવાનું છે તમારે. હું બાજુમાં વીડિયો સજેસ્ટ કરું છું, જોઈ લેજો. બાકી નવા વીડિયો સાથે આવતીકાલે સવારે નવ વાગે પાછો આવી. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.